ઓય, તેમાં નોટબુક જોઈ.
અરે મેં તમને કોઈ દી વાંચતા લખતા જ નથી જોયા, તમે નોટબુક ક્યાં જ જોઈ હોય?
ઓય, હેલ્પ કરાવું?
કેમ મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું લાગે છે કા?
ઓય, આ ક્યાં મૂકું?
એક કામ કરો, મારા માથે મૂકી દ્યો. અય, ક્યાં ઉપડા?
બહાર જાવું.
કેમ?
એ તો દોસ્તારો જોડે થોડોક ટાઈમ પાસ કરતો આવું.
તો ઘરમાં બેહી બેહીને ટાઈમ પાસ કરીને થાકી ગયા?
તેરા ભલા હો.
હા, બહુ મસ્ત હતું.
લે લે, હજી જમવાનું નથી બનાવ્યું?
એ મમ્મી, હું તને પછી ફોન કર્યો, ખાંડિયાને જમાડવાનો છે.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
આ જસો, અહીંયા આવો.
હા, બોલ. હું બોલ.
આ હળદરની બહેણી આંબી દ્યો.
હવે અત્યાર સુધી તું જ આંબી લેતી હતી, આંબી લઈને આઈ હવે.
પણ આંબી દ્યો ને, તમને શું વાંધો છે? આમ થાય વેકેશનમાં નવરા જ બેઠા છો. આ જસો, અહીંયા આવો.
હું હું છે કેની?
આવો ને, કામ છે.
હું છે હજી તારે?
આ ડબરો આંબી દ્યો.
કયો?
આ ચોથો.
લ્યો, હવે કાંઈ
આ જસો, અહીંયા આવો તો.
ઉપાડો લીધો છે, શું છે?
આ ને ઓલો પાંચમો ડબરો આંબી દ્યો, મારે જોતું છે, આમાં નથી, એમાં છે.
પણ તો યાદ રાખો ને કયા ડાબરામાં હું મૂક્યું છે ઈ.
તમને વાંધો હું છે? પણ આંબી દ્યો તો, અમે વેકેશનમાં નવરા જ બેઠા છે, થોડીક હેલ્પ કરાવો, કઈ ઘાઈ નહીં જાવ.
લ્યો,
આ પણ મૂકતા તો જાવ.
ડાબરામાં બધા નામ લખી નાખજે કેમાં શું છે ઈ.
એ જસો,
એટલે હું છે તારે હવે?
ને રૂમમાં મારો મોબાઈલ છે, લેતા આવો તો.
તો પણ પેલા ગુડ ને અંદર રૂમમાં જ બેઠો તો હું ન્યા.
કઈ નહીં, હવે લેતા આવો ને, અમે તમે નવરા જ છો, વેકેશન જ છે.
હા, મને ખબર છે, હું નવરો જ બેઠો છું, મારે વેકેશન જ છે, થોડીક હેલ્પ કરી દે કે હું ગહાઈ નહીં જાઉં.
આ જસો,
એટલે ભાઈ, કોઈ માણસ શાંતિ જ બેઠો તારાથી જોવાતું નથી. આ સેલીન પેલી વાર જે હોય ને કહી દઈએ કાંઈ, પછી હું કાંઈ કામ નથી કરવાનું તારું.
શું હતું? આ ભૂલી ગઈ તમારી હોળીમાં ક્યારના રાયડું પાડો છો તી. હવે બોલાવે તમને પાછું યાદ આવશે તે. જાઓ બેહો અંદર.
હે ભગવાન, ક્યારે વેકેશન પૂરું થાય?
એ પણ હું નકરો મોબાઈલ ઘુમેડા ઘુમેડ થયા છો, મગજ બેડ મારી જાહે. એ હું વેકેશનમાં નકરા ઘરમાં પડ્યા રહ્યો છો, કઈક બહાર નીકળો તો માઇન્ડ ફ્રેશ થાય.
હા બોલ.
ક્યાં ભટકો છો?
કાંઈ નહીં, અહીંયા નજીક જ છું,
હું હવે આમ વેકેશનમાં નકરું રખડવાનું જ છે, બીજું કઈ કામ ધંધો નથી. આમ ઘર ભેગા થાવ.
આવું હમણાં.
આવું હમણાં એમ નહીં, દસ મિનિટમાં ઘેરે આવજો, નકર વારો પડી જાહે.
तेरा भला हो।
આય
પણ હું છે એલા ભાઈ, ઘરમાં વેવ તો કે ઘરમાં બેઠો રહે છે, મોબાઈલ ઘુમાડે તો કે મોબાઈલ ઘુમાડ્યા કરે, બહાર જાવ તો કે બહાર રખડા કરે, તો માણા વેકેશનમાં કરે હું? આમ તો જો આ હારી વાસણી હરખા નથી ધોતી.
હું તમે બડબડ કરો છો?
બળબડની ક્યાં દેશો, આ વાસણ તો કઈ હરખા ધોતી જા.
અરે વાસણ તમે સવારે ધોઈને ગયા તા, ભૂલી ગયા?
क्या बात कर रहे रे बाबा?
તને એવું નથી લાગતું તારો જીભડો હમણાં તું બહુ હાંકશો?
તમે મને ગાડી હાંકતા શીખવાડ્યું છે?
નહીં.
તો પછી મને આવડતું હોય એ જ હાંકું ને.
तेरा भला हो।
આ બટેટા પૌવામાં પાછું વધારે મીઠું શીખી દીધું.
તમે ડાબી બાજુ જોવો તો જરાક.
સોરી સોરી, મસ્ત, એકદમ મસ્ત બનાવ્યો છે, મસ્ત મસ્ત છે. સોરી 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 સોરી.
અરે હું તમાર હારું જો મસ્ત જીન્સ લાવી, જોવો. લે આ દંડો કોણે મૂકી દીધો?
હા બસ, મીઠું ઓછું રાખજે હવે.
તમે કઈ કીધું?
લા બાપા,
હાલ હાલ હાલ, તમારા બાપાને કહો ખાવ તમારા બાપાને.
પણ હું
હા, કે આજ પછી હું કોઈ દી કોઈ બીજી બાયું હમ નહીં જોઉં.
પણ બાપાના હમ નો ખવાય,
તો માના હમ ખાવ.
માના તો હમ ખવાય જ નહીં.
અરે કીધું ને ખાવ તમારા માના હમ, કેવું કોઈ પછી કોઈ છોકરીને હમ નહીં જોઉં.
તું જી કે પણ મા બાપના તો હમ નહીં જ ખાવ.
તો મારા હમ ખાવ.
તારા હમ બસ, આજ પછી હું કોઈ છોકરી હામું નહીં જોઉં.
મારા હમ ખાઈ લીધા ને બાપાના હમ ન ખાધા, કેમ એમ કેમ?
તારા જેવી તો હત્તર જડે, પણ મા બાપ થોડા બીજા જડે. બરાબર ને બાપા?
આલ્યો, નવરા બેઠા છો ને તો રિપેર કરી નાખો.
કા શું થયું?
તમારા જેવું જ છે, કોણ જાણે હું થઈ જાય છે આને હાલતા. થઈ ગયું રિપેર?
હા થઈ ગયું.
તો ચાલુ કરીને બતાવો.
કેટલો ઘોંઘાટ કરે છે આ.
તારા જેવું જ છે.
આલ્યો, આ જોઈ લેજો અને આ બ્લેન્ડર એ જોઈ લેજો.
આને શું થયું?
ફરે છે પણ હવા નથી આવતી.
આ ફરે તો પછી ચાલુ કઈ ગરમી કેવી થાય છે.
હા, આ ઝટિયા કેવડા કર્યા છે એ કપાઈ ની. થઈ ગયો?
હા થઈ ગયો.
કરો તો ચાલુ. એ મારી બાજુ કરો ને. લે, આજ તેમ કેમ કારખાને વેલા આવતા રહ્યા? લે, આને શું થયું વળી? થયું હું એ તો કયો.
કાંઈ નહીં, શેઠ હારે માથાકૂટ થઈ ગઈ.
પછી શું થયું?
પછી શું થાય, મેં શેઠ ને રજા આપી દીધી.
क्या बात कर रहे रे बाबा?
અપો પાણી ભરતી તો એ ગરમ કરીએ થોડુંક, એમાં હળદર નાખીએ.
લ્યો પાણી.
આ પાણી મેં તારી હાટું મગાવ્યું છે. આ પાણી તું ઊંચું જોઈને ઘૂંટડે ઘૂંટડે પી.
પણ મને તો કાંઈ નથી થયું. પણ
અરે હળદર વાળું પાણી હેલ્થ માટે સારું કહેવાય. મેં કીધું એમ કહીને એકદમ ઊંચે જોવાનું અને ઘૂંટડે ઘૂંટડે પીવાનું. ઉપર કઈ દેખાય છે?
હા,
શું દેખાય છે?
કરોળિયાના ઝાડા દેખાય.
तेरा भला हो।
પાણી એટલે જ ગરમ કરાવ્યું છે. મારો મગજ ગરમ થાય ને પેલા બધા ઝાડા સાફ કરી નાખ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
એ ઉભા રહીએ તો
ભલે.
બે હજાર રૂપિયા આપો ને, હમણાં રક્ષાબંધન આવે છે, તમારે ડ્રેસ એ લેવો છે ને રાખડી લેવી છે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
बच गया साला।
જસુ, મારા તો કેટલાય માગ આવ્યા હતા પણ મેં તોય તમને જ પાસ કર્યા.
અરે એમાં પાસ નાપાસની વાત ન હોય, વાત છે આ બધી સારા કર્મોની, પછી સારા પ્રાર્થનાઓની અને સારા નસીબની. તો એ બધાની પ્રાર્થના નસીબ સારા છે તો બચી ગયા ને હું અહીંયા હલવાઈ ગયો.
હા, એ વાત સાચી.
प्यारी समझ गई।
લગ્ન કરીને આવીને તે દુન તમે મને અંધારામાં રાખી છે.
અરે હું વાત કરીશ, આ હોલ રહોડા બેડરૂમમાં બબ્બે ટ્યુબલાઇટ ના ધોકા પડે, આમ જો ઝગમગારા કરે આ ઘર.
અરે એમ નથી કહેતી હવે.
તો
આ ઘર લીધું ને તોય તમે તમારા નામે લીધું, ગાડી તમારા નામે, મારા નામે કઈ છે
એવું કાંઈ નહીં, તું થોડાક દી કેમ બે તારા નામે કરી દો બસ.
હા બસ.
क्या बात कर रहे रे बाबा? तेरा तो गेम बजाना पड़ेगा।
લે આ ફાઇલ, આમાં ઘર અને ગાડી બે ના કાગળિયા છે અને બે તારા નામે કરી દીધું.
હવે તો ખુશ ને?
अभी मदद है भाई, अभी मदद है।
લે, આવી ગયા તમે?
હા.
હા, જો તમારા મોબાઈલ માંથી બાર હજાર રૂપિયા કપાઈ ગયા.
તો ગાડી તારા નામે કરી ને એનો હપ્તો કપાણો હોય છે. હજી શાંતિ રાખ, આ ઘરે તારા નામે કર્યું
तेरा भला हो।
એ કપા હે. અંધારા તો હવે આઈ છે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।